નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું વસંત પંચમી પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. આપણા દેશમાં વસંત પંચમીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. વસંત પંચમીના દિવસે જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવી સરસ્વતી દેવીનો જન્મ થયો હતો. તેથી આ દિવસે દેવી સરસ્વતીની પૂજા અર્ચના કરવામાં આવે છે. પુરાતન યુગમાં આ દિવસે શ્રીમંત લોકો હાથી પર બેસીને નગર ભ્રમણ કરી મંદિરમાં પહોંચતા હતા. ત્યાં વિધિપૂર્વક કામદેવની પૂજા કરવામાં આવતી અને દેવતાઓ પર અન્નની કૂપળો ચડાવવામાં આવતી. વસંત પંચમી પર આપણા પાક ઘઉં, ચણા, જવ વગેરે તૈયાર થઈ જાય છે. તેથી તેની ખુશીમાં આપણે વસંત પંચમીનો તહેવાર ઉજવીએ છીએ. સંધ્યા સમયે વસંતનો મેળો લાગે છે, જેમાં લોકો પરસ્પર એકબીજાના ગળે ભેટીને પરસ્પર સ્નેહ, મેળાપ અને આનંદનું પ્રદર્શન કરે છે. ક્યાંક ક્યાંક વસંતી રંગની પતંગો ઉડાવવાનો કાર્યક્રમ ખૂબ જ રોચક હોય છે. આ તહેવાર પર લોકો વસંતી કપડાં પહેરે છે અને વસંતી રંગનું ભોજન કરે છે અને મીઠાઈઓ વહેંચે છે. ઋતુરાજ વસંતનું ખૂબ જ મહત્ત્વ છે. તેની છટા નિહાળીને જળચેતન બધામાં નવજીવનનો સંચાર થાય છે. બધામાં અપૂર્વ ઉત્સાહ અને આનંદની તરંગો દોડવા માંડે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિથી આ ઋતુ ખૂબ જ મોટી છે, યોગ્ય છે. આ ઋતુમાં સવારે ભ્રમણ કરવાથી મનમાં પ્રસન્નતા અને શરીરમાં સ્ફૂર્તિ આવે છે. સ્વસ્થ અને સ્ફૂર્તિદાયક મનમાં સારા વિચાર આવે છે. આ જ કારણ છે કે આ ઋતુ પર બધા કવિઓએ પોતાની કલમ ચલાવી છે. વસંત પંચમીના દિવસે પીળા વસ્ત્ર પહેરવાની પ્રથા છે. જોકે આજે શહેરોમાંથી તે લુપ્ત થઈ ગઈ છે. ગામડાઓમાં જરૂર તેનો થોડો પ્રભાવ જોવા મળે છે. હા, પણ વસંત પંચમીના દિવસે ગાજરનો હલવો, કેસરિયા ભાત કે કેસરિયા ખીર ખાઈને આજે પણ વસંત પંચમીનો ઉલ્લાસ ઉમંગ પ્રગટ થાય છે. પરિવારમાં પ્રસન્નતાનું વાતાવરણ બને છે. આપણા દેશમાં છ ઋતુઓ હોય છે, જે પોતાના.
ક્રમમાં આવીને પોતાનો રંગ બતાવે છે. પણ વસંત ઋતુનું પોતાનું જ વિશેષ મહત્ત્વ છે. તેથી વસંત ઋતુઓનો રાજા કહેવાય છે. તેમાં પ્રકૃતિનું સૌંદર્ય બધી ઋતુઓથી ચડિયાતું હોય છે. વન ઉપવન જુદા જુદા ફૂલોથી મહેકી ઉઠે છે. ગુલમહોર, ચંપા, સૂરજમુખી અને ગુલાબના ફૂલોના સૌંદર્યથી આકર્ષિત થઈને પતંગિયા અને ભમરાઓમાં મધુર રસપાનની જાણે કે હરીફાઈ લાગી જાય છે. તેની સુંદરતા જોઈને મનુષ્ય પણ ખુશીથી ઝૂમી ઉઠે છે. વિદ્યાર્થીઓ માટે પણ આ તહેવાર ખૂબ જ આનંદદાયક હોય છે. આ તહેવારના દિવસે વિદ્યાલયોમાં સરસ્વતી પૂજા થાય છે અને શિક્ષક વિદ્યાર્થીઓને વિદ્યાનું મહત્ત્વ બતાવે છે અને પૂર્ણ ઉલ્લાસ સાથે ભણવાની પ્રેરણા આપે છે. વસંત હૃદયના ઉલ્લાસ, ઉમંગ, ઉત્સાહ અને મધુર જીવનનું ઉદાહરણ છે. તેથી વસંત પંચમીના દિવસે સંગીત, રમતગમતની હરીફાઈ અને પતંગબાજીનું આયોજન થાય છે. વસંત મેળો લાગે છે. વસંત પંચમી દર વર્ષે આવે છે. જીવનમાં વસંત જ યશસ્વી જીવન જીવવાનું રહસ્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં વસંત પંચમી પર ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.